આજની મારી રચના છે આનેવાલા પલ જાને વાલા હૈ. ખરી ગયેલા ખાખરાના પાનમાં ઘડપણની નિશાની હતી. એક ન'તું ખર્યું, અનેક ખર્યા 'તા. માણસોને બુદ્ધિ હતી ત્યારે અને આજે પણ, પતરાળા અને પડિયા બનાવ્યા. ઘડપણ ઘરડાઓને જ કેમ આપ્યું હશે ભગવાને? કદાચ શરીર કાચું અને અનુભવ પાકો થતો હશે. મુજ વીતી તુજ વીતશે ધીરી બાપુડીયા, એવું કેમ થતું હશે? બાળપણ જુવાનોને વધુ ગમે, પણ ઘડપણ ઓછું. જવાબદારી બન્ને અવસ્થાની, કદાચ યુવાની બાળપણને મનથી સ્વીકારે છે જ્યારે ઘડપણ પાનખરને અનુભવે છે. જિંદગી બીજું કંઈ પણ નથી, મારી અને તમારી લખાયેલી નાટકની સ્ક્રિપ્ટ છે. જિંદગી બીજું કંઈ પણ નથી, મારી અને તમારી લખાયેલી નાટકની સ્ક્રિપ્ટ છે. વીતેલા દિવસોની યાદો ભુલાતી નથી. કાપડનો તાકો બને છે મિલમાં. કાપડનો તાકો બને છે મિલમાં. સાડી બને કે શેરવાની, સ્ત્રી કે પુરૂષને પહેરવાની. નાટકની સ્ક્રિપ્ટમાં સર્જાયેલા અંકો બાળપણ, યુવાની અને ઘડપણ. નાટકની સ્ક્રિપ્ટમાં સર્જાયેલા અંકો બાળપણ, યુવાની અને ઘડપણ. ત્રીઅંકી નાટક ભજવે છુટકો. મિત્રો, આજની મારી રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.